નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કે કે નવોદય માસ્ટર યુટ્યુબમાં હું કે કે સર નવોદયની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. મિત્રો, નવોદય પરીક્ષાની જે તૈયારી કરી રહ્યા છે, ગયા વર્ષે આપણે ઘણા બધા નવોદય ગણિતના વિશિષ્ટ દાખલાના વિડીયો મારી કે કે નવોદય માસ્ટર યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે. જે પણ નવા વિદ્યાર્થીઓ હોય તે ખાસ મારી કે કે નવોદય માસ્ટર યુટ્યુબ ચેનલમાં ખાસ મુલાકાત લેજો, જેની અંદર ગણિતના વિશિષ્ટ દાખલાઓના ઘણા બધા વિડીયો છે. મારા મોબાઈલ નંબર 9998831008 છે. વિદ્યાર્થી મિત્રો, નવોદય પ્રવેશ પરીક્ષા જેનું માળખું 100 ગુણનું પેપર હોય છે. ખાસ તમે જોઈ શકો છો, માનસિક યોગ્યતા કસોટી 40 પ્રશ્નો 50 ગુણ છે. તો ખાસ યાદ રાખજો મિત્રો, માનસિક યોગ્યતા કસોટી એટલે આકૃતિઓ. વિદ્યાર્થી મિત્રો, 10 પ્રકારની પેટર્નની આકૃતિ નવોદયની પરીક્ષામાં પૂછાય છે. 10 પ્રકારની પેટર્ન, દરેક પેટર્નના 4 4 પ્રશ્નો, એટલે કે 10 પેટર્ન છે જેના 4 4 પ્રશ્નો, ટોટલ 40 પ્રશ્નો છે ને તમને ગુણ 50 મળે છે. ખાસ વિદ્યાર્થીઓ, નવોદયની પરીક્ષામાં જો સ્કોરિંગ કરવું હોય તો આકૃતિઓમાં ખૂબ ઘણું બધું સ્કોરિંગ કરી શકાય છે કે આકૃતિઓ પ્રમાણમાં સહેલી હોય છે અને તમામ બાળકોને આનંદ આવે, પ્રવૃત્તિ કરી શકે એવી હોય છે. એટલે સરળતાથી તમે તેમાં 50માંથી 50 ગુણ મેળવી શકો છો. જો તમારે નવોદયના મેરિટમાં આવવું હોય તો આ વિભાગ 1 જે છે એ બાળકો માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે આ વિભાગની અંદર તમે 50માંથી 50 ગુણ મેળવી શકો છો. ત્યારબાદ બીજો વિભાગ છે ગણિત, જેના 20 પ્રશ્નો છે અને 25 ગુણ છે. એટલે કે 20 પ્રશ્નો તેમાં લગભગ ગણિતની અંદર 15થી 20 પ્રકરણો છે અલગ અલગ પ્રકારના, એના 20 પ્રશ્નો આવે છે જેના 25 ગુણ છે. ત્યારબાદ ગુજરાતી છે, એના પણ 20 પ્રશ્નો છે જેના પણ 25 ગુણ છે. ગુજરાતીની અંદર ફકરાઓ આવે છે, 4 ફકરાઓ આવે છે જેની નીચે 5 5 પ્રશ્નો હોય, એટલે કે 5 ચોક 20, 20 પ્રશ્નોના 25 ગુણ છે. 20 એટલે સોરી નવોદય પરીક્ષામાં 80 પ્રશ્નો આવે છે, જેના 100 ગુણ મળે છે. બાજુમાં ટાઈમિંગ છે એ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો, કેમ કે આકૃતિમાં 60 મિનિટ છે, ત્યાં તમે 30 મિનિટ 40 મિનિટમાં આરામથી આકૃતિઓ કરી શકશો. ગુજરાતી પણ 30 મિનિટ છે, ગણિત છે ત્યાં 30 મિનિટ છે, ત્યાં તમે 40-50 મિનિટ વધારે આપી શકો, કેમ કે એમાં ઘણા બધા કઠિન દાખલાઓ ગણવાના હોય છે. ટાઈમિંગ તમારી રીતે એડજસ્ટ કરી શકશો, પરંતુ 80 પ્રશ્નો અને 100 ગુણનું પેપર હોય છે. મિત્રો, ગણિતના મેં ઘણા બધા વિડીયો મારી યુટ્યુબ ચેનલ કે કે નવોદય માસ્ટરની અંદર મૂક્યા છે. ક્રમિક એક પછી એક તમે નિહાળજો અને જો કોઈ પણ વિદ્યાર્થી નવા હોય તો તેમણે અમારા ગણિતના ગયા વર્ષના વિડીયો પણ છે એ ખાસ નિહાળવા અને મારી કે કે નવોદય માસ્ટર યુટ્યુબ ચેનલમાં મુલાકાત કરજો. તમે એમાં ગણિતના લગભગ પ્રકરણના વિશિષ્ટ દાખલાના વિડીયો જોશો. માનસિક યોગ્યતા કસોટી જેના 50 ગુણ છે, તેની અંદર અલગ અલગ તમને સ્ક્રીન ઉપર દેખાય જ છે, 10 એકમો છે, 10 પેટર્ન છે. દરેક પેટર્નના 5-5 ગુણ છે. પહેલી જે પેટર્ન છે એ અલગ આકૃતિ શોધો, જેના 5 ગુણ છે. એ જ રીતે સમાન આકૃતિ શોધો, જેના પણ 5 ગુણ છે. આકૃતિ પૂરતી, પછી ચોથું છે આકૃતિની શ્રેણી પૂરતી, પાંચમી સંબંધિત આકૃતિ પૂરતી, ભૌમિતિક આકૃતિ પૂરતી, પ્રતિબિંબ એટલે કે દર્પણ આકૃતિ, આઠમું છે પેપર ફોલ્ડિંગ કટિંગ આકૃતિ, નવમું છે ચિત્ર સંયોજક આકૃતિ, દસમું છુપાયેલી આકૃતિ. વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ક્રમશઃ 10એ 10 એકમના વિડીયો મૂકીશ. તમામ પ્રકારની પેટર્નની આકૃતિઓ હું સમજાવવાનો પ્રયાસ કરીશ અને ખાસ તમામ વિડીયો નિહાળજો. 10એ 10 પેટર્નના 5-5 ગુણ છે. તમામ 10એ 10 પેટર્નના 5-5 ગુણ છે અને 4-4 પ્રશ્નો છે. ટોટલ 40 પ્રશ્નો અને 50 ગુણ છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂ કરીએ પેટર્ન નંબર 1, અલગ આકૃતિ શોધો.
વિદ્યાર્થી મિત્રો, માનસિક યોગ્યતા કસોટી ગુણ 50, એટલે કે આકૃતિ વિભાગ 50 ગુણ છે. તેમાં 10 પેટર્ન છે. એમાં આપણે ભાગ 1 એટલે કે પહેલી પેટર્ન, પહેલું પ્રકરણ અલગ આકૃતિ શોધો, જેના ગુણ 5 છે. ખાસ યાદ રાખજો, 4 પ્રશ્નો છે અને 5 ગુણ છે, એટલે કે એક પ્રશ્નના 1.25 છે. 4 પ્રશ્નો અને 1.25 લેખે તમને 5 ગુણ મળશે. તો આજે આપણે એમાં પ્રથમ પ્રકરણ એટલે કે ભાગ 1 અલગ આકૃતિ શોધો, આવા અલગ અલગ 10 એકમના વિડીયો હું મારી યુટ્યુબ ચેનલમાં મૂકીશ. એમાં આજે આપણે શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, ભાગ 1 અલગ આકૃતિ શોધો. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકતા હશો કે પરીક્ષાની અંદર પહેલા જ પ્રશ્નથી વિભાગ 1 અલગ આકૃતિ શોધો એ શરૂ થાય છે. આ અગાઉના વર્ષનું પેપર છે, એની અમુક આકૃતિઓ છે જે હું તમને સમજાવવાનો પ્રયાસ કરીશ. ખાસ ઉપર સૂચના છે કે પ્રશ્ન સંખ્યા 1 થી 4માં પ્રત્યેક પ્રશ્નમાં 4 ચિત્ર A B C D આપેલા છે. આ 4 ચિત્રોમાંથી 3 ચિત્રો અમુક અંશે સરખા છે, જ્યારે એક ચિત્ર બીજા ચિત્રોથી જુદું એટલે કે અલગ છે. બીજાઓથી જુદા ચિત્રનું ચયન કરો. તમારા જવાબને દર્શાવવા OMR ઉત્તર પત્રિકામાં પ્રશ્નના સંબંધિત સંખ્યાની સામેવાળા ગોળાને કાળો કરો. એટલે કે તમને OMR sheet આપવામાં આવે જેમાં 1 થી 80 પ્રશ્ન હોય છે. પ્રથમ પ્રશ્ન છે એ અલગ આકૃતિ શોધો એનો હોય, એમાં ABCD 4 હશે. જે જવાબ આવે છે એમાં તમારે ગોળને કાળું કરવાનું હોય છે. OMR sheet પણ હું તમને અગાઉ બતાવીશ. એવી રીતની OMR શીટમાં તમારે ABCD જે જવાબ આવે એ ગોળને કાળું કરવાનું હોય છે. ખાસ યાદ રાખજો, ઉપર સૂચન છે, બરાબર. આવી રીતે 10 પેટર્ન છે. ખાસ જોઈ લેવાનું કે બીજા ચિત્રોથી જુદું છે, જુદા ચિત્રનું ચયન કરો એટલે બધા બાળકોને ખ્યાલ પડી જવો જોઈએ કે આ આકૃતિનો ભાગ 1 પેલું પ્રકરણ છે, અલગ પડતી આકૃતિ શોધવાની. તમારી સામે પ્રથમ આકૃતિ છે.
ચાર આકૃતિ દેખાય છે, તમે જોઈ શકો છો. આ ચાર આકૃતિની અંદર પ્રથમમાં એ, બી, સી ને ડી ચારે ચારમાં તમને અડધો ભાગ કાળો છે, અડધો સફેદ છે. તમે જોઈ શકશો કે આમ તો બધી જ સરખી દેખાય છે, પણ ખાસ થોડુંક લોજિક લગાવજો, વિચારજો, ઉતાવળે જવાબ ન લખવો. તમે જોઈ શકશો એ, બી, સી, ડી ચાર છે, તેમાં અલગ અલગ અડધું કાળું છે, અડધું સફેદ છે. પણ આ આકૃતિમાં બહુ જાજુ બધું વિચારવાની જરૂર નથી, કારણ કે જવાબ ડી જે છે એમાં દરેકમાં તમે જોઈ શકો કે અહીંયા ઉપર એક રેખા છે, નીચે એક રેખા છે. અહીં પણ આ આકૃતિને ફેરવશો તો ઊભી થઈ જશે, એમાં પણ ઉપર એક રેખા છે, નીચે એક રેખા છે. સીમાં પણ તમે જોઈ શકો ઉપર એક રેખા છે, નીચે એક રેખા છે. પરંતુ ડી છે એમાં તમને એક જ રેખા દેખાય છે, જ્યારે પાછળ બીજી રેખા નથી, તો આપણો જવાબ મળશે ડી. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે તમારા પ્રશ્ન એકમાં ડી છે એ કાળું કરવાનું હોય છે. આવી રીતે સરળતાથી તમે જવાબ આપી શકશો. વિદ્યાર્થી મિત્રો, આગળ આકૃતિ બીજી છે, તે જોતા એવું લાગે છે કે એ, બી, સી, ડી ચારે ચારની અંદર ગોળ આકૃતિ છે, અંદર નાના નાના બબ્બે ગોળ છે. એમ જોતા સહેલી લાગે છે. શા માટે? કેમ કે આમાં કાંઈ જ વિચારવાની જરૂર નથી. સરળતાથી તમે કહી શકશો કે જવાબ એ આવશે. શા માટે? કારણ કે દરેકની અંદર સફેદ ગોળ છે, જ્યારે તમે જોઈ શકશો કે એમાં એક કાળું ગોળ છે અહીં, બરાબર? બાકી દરેકની અંદર બબ્બે સફેદ ગોળ છે, જ્યારે એમાં એક કાળું છે, એક સફેદ છે, એટલે આપણો જવાબ આવશે એ. તો ઘણી વખત આવી સહેલી આકૃતિઓ પૂછાઈ જતી હોય છે અને ક્યારેક અમુક આકૃતિઓ ખૂબ આપણને વિચારતા કરી મૂકશે. આ સહેલી આકૃતિ છે. હવે ત્યારબાદ ત્રીજી આકૃતિ જે છે એમાં થોડુંક વિચારવું પડશે, કારણ દરેકમાં તમને અલગ અલગ આકૃતિ દેખાય છે, પરંતુ એ છે એમાં લંબચોરસ છે અને બાર ચાર ગોળ છે. બીમાં લંબચોરસ છે, બહારની સાઈડ ચાર ચોરસ છે. સી છે એમાં પણ લંબચોરસ છે અને બાર તમને ચોરસ દેખાય છે. ડી છે એમાં ગોળ છે અને બાર પણ ગોળ છે. હવે આ આકૃતિ, આવી આકૃતિ એમાં થોડુંક વિચારવું. ખાસ આ વિભાગની અંદર કોઈ પણ બાળકોએ ઉતાવળ ન કરવી, વિચારીને જવાબ આપવો, કેમ કે આકૃતિઓ ખૂબ સહેલી હોય છે અને આમાં તમારે ખૂબ સ્કોરિંગ કરવાનું હોય છે. 50માંથી 50 ગુણ મેળવવાના હોય છે. આમાં જો તમે 1, 2, 3 આકૃતિઓ ખોટી પડશે તો તમે સ્કોરિંગમાં ખૂબ પાછળ રહી જશો. તો એ, બી, સી, ડી આમાં જોઈ શકાય કે ઘણા બધા કારણો છે. એ, બી, સી, ડી એમાં અંદર છે એ લંબચોરસ છે, જ્યારે ડી છે એમાં અંદર ગોળ છે. સાથે જ દરેકમાં તમે એ પણ જોઈ શકો કે એ છે એમાં ચોરસ અંદર, લંબચોરસ અંદર છે અને બાર ગોળ છે. બીમાં લંબચોરસ ચોરસ છે, સીમાં લંબચોરસ ચોરસ છે, પણ ડીમાં તમે જોઈ શકશો અંદર ગોળ છે ને બહાર પણ ગોળ છે. એ પણ વિચારી અને તમે જવાબ ડી પસંદ કરી શકો. ઘણા બાળકો બીજી રીતે પણ વિચારતા હોય છે કે કાળા ભાગ છે એ ગોળ જે એમાં તમે જોઈ શકો કે કાળો ભાગ જે છે અહીંયા ખાસ એ કાળો ભાગ છે એ ગોળનો ચોથા ભાગ જેટલો છે. અહીં પણ એવું જ છે. ચોરસ છે એમાં કાળો ભાગ છે એ પણ ચોથા ભાગ જેટલો છે. જ્યારે સી છે એમાં પણ તમે જોઈ શકો છો કે ચોરસ છે એમાં કાળો ભાગ ચોથા ભાગ જેટલો છે. જ્યારે ડી છે એમાં તમે જોઈ શકશો કે અહીં ગોળ જે છે એમાં અડધો ભાગ કાળો છે અને અડધો ભાગ સફેદ છે. એ, બી અને સી તેમાં ચોથા ભાગ જેટલા જ કાળા છે, જ્યારે ડી માં અડધો ભાગ કાળો છે. એ રીતે વિચારશો તો પણ તમને જવાબ ડી જ મળશે. તો આવી રીતે ખાસ વિદ્યાર્થી મિત્રો વિચારીને જવાબ આપશો તો સરળતાથી જવાબ તમે આપી શકશો. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે બીજી આકૃતિઓ જોઈએ. ચાલો, આ આકૃતિ જે છે આ આકૃતિમાં ખૂબ જ સરળતાથી જવાબ આપી શકાય એમ છે, કારણ કે દરેકની અંદર ત્રણ ત્રણ તીર છે, પરંતુ દરેક તીરની પાછળ એક એક રેખા છે. તમે જોઈ શકો બી, સી, ડી પાછળ રેખા છે, જ્યારે એમાં ત્રણ તીર છે પરંતુ પાછળ એક પણ તીરમાં અહીં રેખાઓ નથી, એટલે સરળતાથી જવાબ એ મળશે.
ઘણી વખત વિદ્યાર્થી મિત્રો આવી સરળ આકૃતિઓ પૂછાઈ જતી હોય છે. આ બધી જ આકૃતિઓ અગાઉ 2000, 2005માં, 2008, 2010, કોઈ 2012, 14, એમ 2015, 2018ની પૂછાયેલી આકૃતિઓ જ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. ત્યારબાદ આગળ જઈએ તો આ આકૃતિ જે તમને દેખાય છે વિદ્યાર્થી મિત્રો, આ ગયા વર્ષે જ પૂછાયેલી આકૃતિ છે. ગયા વર્ષે 2025 જવાહર નવોદય પેપરમાં વિભાગ 1માં અલગ પડતી આકૃતિમાં પૂછાયેલી આકૃતિ છે. તેમાં તમે જોઈ શકશો દરેકમાં ત્રિકોણ છે ને અંદર રેખાઓ છે. એ બી સી ડી ત્રિકોણની અંદર રેખાઓ છે. હવે ખાસ તમે જોઈ શકશો કે એની અંદર તમે રેખાઓ જોશો તો તમને 5 રેખાઓ દેખાશે. આ ગણી લેજો, આ 1 2 3 4 5 એમ 5 અંદર રેખાઓ છે. જ્યારે બી ની અંદર તમે જોશો તો એમાં પણ 5 રેખાઓ છે. તેવી જ રીતે ડીમાં પણ જોશો તો પણ ખાસ ગણી લેજો, 1 2 3 4 5 રેખાઓ છે. પરંતુ સીની અંદર જો તમે રેખાઓ ગણશો તો 1 2 3 4 5 6, 6 રેખાઓ છે. એટલે આપણો જવાબ સી મળશે. ઘણા વિદ્યાર્થીઓ બીજી રીતે પણ જોતા હશે કે એ બી અને ડી માં કોઈ પણ રેખા ત્રિકોણના ખૂણામાં જતી નથી, પરંતુ સીમાં તમે જોશો તો અહીં ઉપરની જે રેખા છે એ ત્રિકોણના ઉપરના ખૂણા તરફ જાય છે, જ્યારે એ બી ડીમાં કોઈ પણ રેખા ત્રિકોણના ખૂણામાં જતી નથી. એટલે આપણો જવાબ સી મળશે. ખાસ વિદ્યાર્થીઓ થોડું વિચારવું, બહુ ઉતાવળે જવાબ ન આપવા. ઘણી વખત સાવ સહેલી આકૃતિ પણ આવી જતી હોય છે, ઘણી વખત તમને વિચારતા કરી મૂકશે. ખાસ વિચારીને જવાબ આપશો તો તમારી લગભગ આકૃતિઓ સાચી જ પડશે. ત્યારબાદ આગળની આકૃતિ જે છે આ, એમાં તમે જોઈ શકશો કે દરેક આકૃતિમાં લંબચોરસ છે, તેમજ લંબચોરસની સાથે તમે અંદર જોઈ શકશો અંદર તમે જોઈ શકશો કે એ છે, એ બી સી ને ડી ચારે ચારમાં અંદર વત્તા છે. તમે અહીં જોઈ શકશો ચારે ચારમાં અંદર વત્તાની નિશાની છે, પ્લસ. ત્યારબાદ દરેક આકૃતિની અંદર બે બે ગુણાકારની નિશાની છે, તમે જોઈ શકશો દરેક આકૃતિમાં એ બી સી ડી, એટલે લગભગ સરખી જ લાગશે. પરંતુ તમે કાળા ગોળ છે તે જોશો તો પણ એ બી સી ડીમાં બે બે જ કાળા કાળા ગોળ છે. પણ ખાસ તમે પેટર્ન જોશો તો તમને સરળતાથી જવાબ મળી જશે કે ડીમાં જે કાળા ગોળ છે બે સીધી રેખામાં છે, સીમાં પણ કાળા ગોળ બે આમ સીધી રેખામાં છે, બીમાં પણ કાળા ગોળ બે આમ સીધી રેખામાં છે, જ્યારે એમાં કાળા ગોળ એક આ ખૂણે અને એક પેલા ખૂણે છે, એટલે કે ક્રોસ છે, સીધી રેખામાં નથી. બરાબર? એટલે કે બાજુ બાજુના ખૂણામાં નથી. સીધી રેખા એટલે કે અહીં તમે જોવ તો આ ઉપરનો ખૂણો, અહીં આ પાંચ પાસેના ખૂણા કહેવાય. સીમાં પણ નીચેના બે પાંચ પાસેના ખૂણામાં છે, જ્યારે બીમાં પણ આ સાઈડ બે પાંચ પાસે છે, જ્યારે એમાં સામ સામેનો ખૂણો છે. એ જ રીતે તમે જોશો તો બીજા કારણથી પણ બી, સી ને ડી એમાં જે ગુણ્યા છે એ પાંચ પાસેના ખૂણામાં છે, તમે જોઈ શકશો. જ્યારે એમાં ગુણ્યા પણ સામ સામે ખૂણામાં છે, કાળા ગોળ પણ સામ સામેના ખૂણા ઉપર છે, એટલે તમારો જવાબ એ મળશે. તો આવી રીતે તમે સરળતાથી જવાબ શોધી શકશો. ચાલો વિદ્યાર્થીઓ, આગળની આકૃતિ પ્રશ્ન 1 જે છે તેમાં એ બી સી ડી ચારે ચાર આકૃતિમાં ત્રિકોણ છે, પરંતુ ગણિતમાં તમે ભણી ગયા હશો કે એ છે એમાં કાટકોણ ત્રિકોણ છે, જ્યારે સીમાં પણ કાટકોણ ત્રિકોણ છે, ડીમાં પણ કાટકોણ ત્રિકોણ, એટલે કે ચોરસ ખૂણો 90 અંશનો ખૂણો છે એ સી ડીમાં, જ્યારે બી છે એમાં અહીં કાટકોણ ત્રિકોણ નથી, એટલે કે લઘુકોણ છે, જેથી આપણને જવાબ બી મળશે. તો આવી રીતે થોડું વિચારશો તો તમને જવાબ સરળતાથી મળી જશે. ત્યારબાદ આગળની આકૃતિ જોઈએ આપણે, તો અહીં આ આકૃતિની અંદર એ બી સી ડી ચારે ચાર આકૃતિમાં ગોળ છે, અને આમાં તો સરળતાથી બહુ કંઈ વિચારવાની જરૂર નથી, કારણ કે ABCDમાં ગોળની અંદર ગોળ, ગોળની અંદર ગોળ છે, બીમાં પણ ગોળની અંદર ગોળ છે, સીમાં પણ ગોળની અંદર ગોળ છે. જ્યારે ડી છે એમાં તમે જોઈ શકશો કે ગોળની અંદર ગોળ નથી, એટલે સરળતાથી જવાબ ડી મળશે. ઘણા વિદ્યાર્થીઓ બીજી રીતે પણ વિચારતા હશે. એમાં તીર બહારની સાઈડ જાય છે, બીમાં તીર પણ બહારની સાઈડ જાય છે, સીમાં તીર પણ બહારની સાઈડ જાય છે, જ્યારે ડીમાં તીર ગોળની અંદરની સાઈડ જાય છે. તેથી આપણને જવાબ મળશે ડી. તમે કોઈ પણ રીતે વિચારશો છતાં પણ તમારો જવાબ ડી જ આવશે. એટલે ખાસ વિદ્યાર્થીઓ પોતાની બુદ્ધિશક્તિથી અલગ અલગ વિચારતા હશે, પણ એને જવાબ એક જ મળશે. ત્યારબાદ વિદ્યાર્થીઓ આપણે આગળની આકૃતિ જઈએ. આ આકૃતિ અવારનવાર પૂછાતી હોય છે. ABCD ના અક્ષરો હોય છે. લગભગ દર વર્ષે આકૃતિ આવતી જ હોય છે. એમાં વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી જવાબ મેળવી શકે. શા માટે? કારણ કે આ આકૃતિ ખૂબ સહેલી હોય છે. પહેલામાં જોઉં તો તમને KIT જોવા મળે છે, બીમાં પણ KIT જોવા મળે છે, સીમાં પણ KIT જોવા મળે છે, પરંતુ ડીમાં જે સી છે એ અલગ છે, જે ABCDમાં ક્યાંય પણ છે નહીં. અને ડી છે તેમાં ટી જોવા મળતો નથી. ભલે અક્ષરો આડઅવળા છે, પેલામાં KIT છે, બીજામાં TIK છે, ત્રીજામાં ITK છે, પણ એવું નહીં વિચારો, પણ સરળતાથી જોવ તો તમને ડીમાં ટી જોવા જ નથી મળતો, એટલા માટે આપણો જવાબ ડી આવશે. એટલે આવી રીતે સરળતાથી તમે જવાબ આપી શકશો. ત્યારબાદ આગળની આકૃતિ જઈએ તો તમે જોઈ શકો છો ABCD ચાર આકૃતિઓ છે. પ્રશ્ન 4 અહીં વાત કરું છું, પ્રશ્ન 4ની વાત કરું છું, પ્રશ્ન 4ની વાત કરું છું કે ચોરસની અંદર ચોરસ, ચોરસની અંદર ચોરસ, ચોરસની અંદર ચોરસ, ચોરસની અંદર ચોરસ, અને વચ્ચે બધેમાં એક રેખા છે ત્રાસી, એ બધેમાં છે. પરંતુ આમાં સરળતાથી બહુ કંઈ વિચારવાની જરૂર નથી, કારણ કે વચ્ચેની જે એક આ નાનો લીટો જે છે, રેખા છે, એ દરેક બી, સી અને ડી ચારે ચારમાં ચાર ચોરસની એક બાજુ ઉપર હોય છે. ડીમાં આ સાઈડની બાજુ ઉપર એક લીટો છે, સીમાં આ બાજુ ઉપર એક લીટો છે, બીમાં આ નીચેની બાજુ ઉપર એક લીટો છે. પરંતુ એમાં તમે જોઈ શકો છો કે જે નાનો લીટો છે એ ચોરસની એક પણ બાજુમાં નથી, જ્યારે તે વચ્ચે છે. અહીં તમે જોઈ શકો છો કે તે અહીં વચ્ચે છે. બાકી દરેકની અંદર જે નાનો લીટો છે એ ચોરસની કોઈ પણ એક બાજુ ઉપર તમને જોવા મળે છે, જ્યારે એમાં એ લીટો છે એ અંદરની રેખામાં જતો રહ્યો, એટલે આપણે જવાબ મળશે એ. આવી રીતે તમે વિચારી અને સરળતાથી જવાબ મેળવી શકો છો. વિદ્યાર્થીઓ, આ વિભાગ એક છે જે અલગ પડતી આકૃતિ, એના અલગ અલગ આકૃતિઓ મેં તમને સમજાવવાનો પ્રયાસ કર્યો. હજી પણ અલગ આકૃતિ છે એની હું હજી પણ એક વિડીયો મૂકીશ, જેથી કરી તમે પ્રકરણ એક અલગ પડતી આકૃતિઓ વધારે સરળતાથી સમજી શકો. આગળ પણ હજી અલગ પડતી આકૃતિનો એક વિડીયો મૂકીશ, જેમાં હજી તમને ઘણી બધી અલગ અલગ પ્રકારની આકૃતિઓ છે એવું સમજાવીશ. અને આગળ આખા દસે દસ વિભાગની આકૃતિની હું સિરીઝ મૂકીશ. એક એક કરતા આપણે દસે દસ પ્રકરણની આકૃતિઓ છે એ સરળતાથી શીખવાની છે. અને ખાસ વિદ્યાર્થીઓ, વારંવાર હું આ શબ્દ વાપરીશ કે આકૃતિ વિભાગ 40 પ્રશ્નો ને 50 ગુણ છે. આ 50 ગુણ છે એમાં 50માંથી 50 મેળવવાનો પ્રયાસ કરવાનો છે, કારણ કે ગણિત છે અને ગુજરાતી છે જે 25-25 ગુણ છે, જે ઘણા બધા કઠિન હોય છે. ગણિતની અંદર ઘણા બધા એકમો આવે છે, તે પણ ખૂબ કઠિન છે. ત્યારબાદ ગુજરાતી છે એમાં તમારી પાસે શબ્દો ભંડોળ હશે તો તમે સ્કોરિંગ કરી શકશો, પરંતુ ગણિત અને ગુજરાતી કરતાં પ્રમાણમાં આકૃતિ વિભાગ છે એ ખૂબ સહેલો હોય છે અને ઘણા બધા બાળકોમાં ખૂબ સ્કોરિંગ કરતા હોય છે. એટલે ખાસ આપણે 40 પ્રશ્નો હોય છે, 50 ગુણ છે, 40માંથી 40 પ્રશ્નો સાચા પડે, 39 પડે, 38 પડે, જેટલા પડે એટલા વધારેમાં વધારે સ્કોરિંગ આપણે આ વિભાગમાં કરવાનું છે. તો અહીં આપણે વિભાગ એક છે એની એટલી આકૃતિની સમજ આપ્યા બાદ બીજો વિડીયો મારો હશે એ પણ અલગ પડતી આકૃતિનો જ હજી હું વિડીયો શેર કરીશ. ખાસ વિદ્યાર્થીઓ નિહાળજો અને ગણિતના વિડીયો પણ મારી યુટ્યુબ ચેનલ કે કે નવોદય માસ્ટરની અંદર ઘણા બધા વિશિષ્ટ દાખલાઓના ગણિતના પણ વિડીયો છે, એ પણ નિહાળજો અને ખૂબ સારી એવી તૈયારી કરશો તો તમે જવાહર નવોદય પરીક્ષામાં ખૂબ સારું પરિણામ લઈ અને મેરિટમાં સિલેક્ટ થઈ શકશો. આભાર.